jhagadia તાલુકામાં ચોરોની અફવા વચ્ચે હુમલા તેમજ લૂંટની ઘટનાઓ પોલીસ માટે પડકાર બની હોય તેમ લાગી રહ્યું છે. આ ઘટનાઓ કેમ બની છે અને કયા કારણોસર બની છે એ પોલીસ તપાસનો વિષય છે, પરંતુ ઘટના અંગે વાયરલ થયેલા મેસેજથી તાલુકાની જનતામાં ભયનો માહોલ ફેલાઈ રહ્યો છે. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકામાં તેમજ અન્ય તાલુકામાં ચોર આવે છે, દરવાજા ખખડાવે છે અને મકાનો ઉપર પથ્થરમારો કરે છે એવા બનાવો કેટલાક ગામે બન્યા છે, જેથી લોકોના ઉજાગરા વધ્યા છે. જેને લઈને જિલ્લા પોલીસ તેમજ તાલુકા પોલીસ દ્વારા તમામ અફવાઓ હોવાનું જણાવી જનતાને આવી અફવાઓમાં ન આવી ખોટા મેસેજો વાયરલ ન કરવા પણ અપીલ કરવામાં આવી હતી. ત્યારે આ અફવા છે કે હકીકત તે પણ એક તપાસનો વિષય બન્યો છે, જે પોલીસની સઘન તપાસ બાદ જ માલુમ પડશે. પરંતુ આ ચોરોના ખોફ વચ્ચે ઝઘડીયા તાલુકાના કડાર તેમજ બોડીદ્રા નજીક લૂંટનો બનાવ બનવા પામ્યો હતો, જેને લઈ તાલુકાના લોકોમાં ફફડાટ જોવા મળ્યો છે. વાલિયામાં નોકરીએ જતા યુવાન ઉપર ચોર સમજીને હુમલો થયો હતો. નેત્રંગમાં ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ પર ચોર સમજીને હુમલો કરાયો હતો. ભરૂચમાં પણ સાધુઓને ચોર સમજીને માર મારવાનો બનાવ બન્યો હતો. આ બધું ચાલી રહ્યું હતું એવામાં ગતરોજ રાત્રિ દરમિયાન ઝઘડીયા તાલુકાના કપલસાડી ગામે એક બનાવમાં યુવાન ઉપર કોઈ અજાણ્યા હુમલાખોરોએ હુમલો કરીને ફરાર થયા હોવાની વાતો પ્રકાશમાં આવી હતી, જે બાદ પોલીસ તંત્ર પણ દોડતું થયું હતું અને ઘટના સ્થળ ઉપર પહોંચીને તપાસ હાથ ધરી હતી. જોકે આ બનાવમાં કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ ન હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. પરંતુ આ બનાવની હકીકત શું છે? ખરેખર આ યુવાન ઉપર કોઈ બહારના અજાણ્યા વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો કે પછી કોઈ અંગત અદાવતના કારણે હુમલો થયો છે? કોણે હુમલો કર્યો અને કયા કારણોસર હુમલો કરવામાં આવ્યો છે એ તો હવે પોલીસ તપાસ બાદ જ બહાર આવશે. પરંતુ તાલુકા તેમજ જિલ્લામાં બની રહેલા હુમલા અને લૂંટના બનાવો હાલ તો પોલીસ માટે એક પડકારરૂપ બન્યા હોય તેમ લાગી રહ્યું છે. ઝઘડીયા તાલુકામાં આ ઘટનાઓ કયા કારણોસર બની છે અને તેમાં કેટલી હકીકત છે એ તો તપાસ બાદ જ માલુમ પડશે. પરંતુ આ ઘટનાઓ અંગે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા મેસેજથી હાલ તાલુકાની જનતામાં ભયનો માહોલ ફેલાઈ રહ્યો છે. પોલીસ દ્વારા આ બનાવના તથ્ય જલ્દીથી બહાર લાવવામાં આવે તેમ પંથકની પ્રજા ઈચ્છી રહી છે.
જો આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.